દર્શક હું શીતલ મહેતા ન્યુઝ ઓફ કચ્છ આપનું સ્વાગત છે આજે તારીખ બાવીસ મેલેક્ટ્રોનિકુજ રામબાગ રોડ આદિપુર પાવરબાયન ઓર્નામેન્ટ નો વિશ્વાસ પાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ જામીન મંજૂર કર્યા પછી પણ અદાલત જામીન રદ કરી શકે છે સુપ્રીમ કોર્ટે જણાવ્યું સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદામાં કહ્યું છે કે જો આરોપી સામે લાગેલા આરોપોની પ્રકૃતિ ગંભીર હોય તો અદાલત જામીન મંજૂર કરવાના પોતાના આદેશને પણ રદ કરી શકે છે ભલે પછી આરોપીએ જામીનનો દુરુપયોગ ન કર્યો હોય હત્યાના કેસમાં ચાર આરોપીને હાઈકોર્ટમાંથી મળેલા જામીનને રદ કરતા શીર્ષ અદાલત દ્વારા આ ટિપ્પણી કરવામાં આવી હતી કોર્ટે કહ્યું હતું કે કાયદાનો એ સ્થાપિત માપદંડ છે કે એકવાર જામીન મળી જાય પછી તેને યંત્રવત ઢબે રદ કરવા ન જોઈએ જો કે જામીનનો કોઈપણ અનુચિત આદેશ ઉપલી અદાલત દ્વારા હસ્તક્ષેપ માટે તો ખુલ્લો જ હોય છે સર્વોચ્ચ અદાલતે પોતાના ફેસલામાં કહ્યું છે કે હાઈકોર્ટ દ્વારા પણ જામીન રદ કરવામાં આવી શકે છે ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્ર પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયી રાજીનામાની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હાજર બાર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હાજર ચોવીસ માં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી થી વીસ હાજર થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઈન નાઈન જીરો નાઈન સિક્સ ઝીરો ટુ નાઈન ટુ એટ ટીના હાઉસ છઠ્ઠી રિંગ રોડ સ્ટ્રીટ કચ્છ બાળકોના માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય જી થી ધોરણ દસ સીબીએસ બોર્ડ ધોરણ અગિયાર બાર ગુજરાત બોર્ડ સાયન્સ કોમર્સ આર્ટસ ફેકલ્ટી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટી સ્કૂલ બસ સેવા સ્વિમિંગ હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો મોબાઈલ નંબર નાઇન એટ ટુ ફાઈવ સિક્સ ઝીરો સિક્સ ફાઈવ ઝીરો થ્રી એટ સેવન ફાઈવ એટ નાઇન નાઇન એટ એટ સેવન સેવન ભુજ માંડવી હાઈવે સુખપર ભુજ કચ્છ દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર